નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. સુરેન્દ્રનગર નવા 80 ફૂટ રોડ ખાતે આજે એક પ્રેરણાદાયી ખાતમુહૂર્ત થયું. સંત રોહિદાસ ભવન અને સમસ્ત અનુસૂચિત જાતિ કન્યા શિક્ષણ સંકુલનું ગંગા સ્વરૂપ બહેનોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સમાજમાં અનેક એવી ગેરમાન્યતાઓ છે, એ ગેરમાન્યતામાંથી સમાજ બહાર નીકળે અને સમસ્ત અનુસૂચિત જાતિ એક બની અને શૈક્ષણિક ક્ષેત્રે કામ કરે એ દિશામાં આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 80 ફૂટ રોડ ખાતે સંત સવાઈનાથ ભવન છે અને ત્યાં પણ સમસ્ત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો ચાલે છે. આમ ઉત્તરોત્તર સમસ્ત અનુસૂચિત જાતિ એક બની શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે એ માટે આજે સુરેન્દ્રનગરમાં એક પ્રેરણાદાયી પ્રસંગ ઉજવાયો. જે આયોજકો છે એ આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ.